એક સરખાના સરખા કાગળિયા ચાર વખત આપ્યા.
હા, એક સરખા.
હા.
ચાર વખત આપ્યા.
તો ઘર ચાર વખત મંજૂર થયું કે એક જ વખત?
એક વખત બી નથી મંજૂર થયા.
આ ગરીબોને આવાસો મળશે, બધી યોજનાઓ મળશે એમ કરીને મળશે.
બધી યોજનાના લાભો મળશે. હા,
એના માટે અમે શનિ રવિ પણ પંચાયત ચાલુ રાખી, અમારા સ્ટાફને બેસાડીને તમામ ડોક્યુમેન્ટ જે ઘટતા હતા તે.
પબ્લિક જ ભેગું કરવું હતું તો પછી તે પ્રમાણે કહેવું હતું કે ભાઈ પબ્લિકની જરૂર છે અને તમે મુખ્યમંત્રીશ્રીના પ્રોગ્રામમાં આવજો, આ રીતનું કંઈક કહેવું હતું. પણ આવી રીતે બિચારા ગરીબ અને આદિમ જૂથના પરિવારના કામ ધંધો છોડી અને પછી આખો દિવસ એમના તાઇફામાં શોભા વધારવા માટે લોકો જાય છે. વાંસદા તાલુકાના ઉનાઈના ચરવી ગામે અને ચરવીમાં જે આદિમ જૂથ પરિવાર રહે છે, એમના સમાજના લોકો રહે છે, એમના માટે પીએમ આવાસ યોજનામાંથી એમને ઘર બનાવવાની યોજના હતી. જ્યારે એમને જણાવવામાં આવ્યું, જ્યારે ટ્રાઇબલની ટીમ અહીંયા સર્વે કરવામાં આવી અને સર્વે કરી એમના 35 નામ સિલેક્ટ કરવામાં આવ્યા અને આ રીતના ઘરોમાં એ લોકો આઝાદીના 75 વર્ષ પછી પણ આ જ રીતના ઘરોની પરિસ્થિતિમાં એ લોકો રહે છે. જે ઘરમાં વાંકા વળીને જવું પડે છે, એમની દિવાલ પણ નથી, ફક્ત વાંસના કામડીની દિવાલ બનાવેલી હોય છે. અને પીએમ આવાસ યોજનામાં એમને ઘર બનાવી આપવા માટેના જે લાભો મળે છે એ લાભોમાં એમના નામ સિલેક્ટ કરવામાં આવ્યા હતા. જ્યારે આ પરિવાર, આ સમાજના લોકો ચોમાસું પૂરું થતાની સાથે શેરડી કાપવા સુગર મિલમાં કામ માટે જાય છે. જ્યારે ટીમ સર્વે કરવા અહીં આવી અને ટીમે જણાવ્યું કે તમારા ઘરો પાકા કરવાના છે અને તમને પીએમ આવાસ યોજનાનો લાભ મળવાનો છે, ત્યારે સર્વે કામગીરી મૂકી બધા જ આદિમ જૂથ પરિવારના જે પણ સભ્યો બહાર ગયા હતા એ બધા જ પરિવારના અહીં બોલાવી લેવામાં આવ્યા અને બોલાવી લઈ એમને નામ સિલેક્ટ કરીને કહેવામાં આવ્યું કે તમારા ઘર પાકા થશે અને એમને જરૂરી કાગળિયાની કાર્યવાહી કરવાની જવાબદારી સોંપી દેવામાં. તમારું નામ?
જયરામભાઈ.
જયરામભાઈ.
હા.
તો તમે આદિમ જૂથમાંથી જે બધા પરિવારો અહીંયા બધા રહો છો, તમારો આખો મોહલ્લો છે, તો તમે અરજી આપી હતી કે તમને પૂછવામાં આવ્યું કે કોઈ કહેવામાં આવ્યું, તો કઈ રીતનું તમારું ઘર બનાવવા માટે કોણ પૂછવા અહીંયા આવેલું?
હા. ઘર બનાવવા માટે અમને એ
ટ્રાઇબલમાંથી?
એ આપણે વાંસદા કચેરીમાંથી બેન લોકો છે, એ નામ તો નથી મને ખબર, પણ અહીંયા આવેલા હતા અહીંયા એ સર્વે કરવા.
હા. હા હા. સર્વે કરવા. હા.
એ લોકોએ એમ કીધું કે રેશન કાર્ડ ને આધાર કાર્ડનો ને બેંકનું ઝેરોક્ષ ને આ બધું કીધું, કાગળ તૈયાર કરજો એમ કીધું.
હા. કાગળિયા તૈયાર કરી દેજો.
એટલે અમે તૈયાર કરવા લાગ્યા ને શેરડીમાં ગયા એ લોકો છે પેલા બીજા અમારા
હા, એટલે કેટલા કેટલા પરિવાર અહીંયા રહીને કેટલા પરિવારના એ લોકો મંજૂર કરેલા હતા ઘર?
એ 35 જણના.
35 જણના. ને તમને શું કહેવામાં આવ્યું કે 35 જણા કાગળિયા તૈયાર કરો?
35 જણના તૈયાર કરો એમ કીધું. ને શેરડીમાંથી એ લોકો એ ગયેલા તો એ લોકોને બોલાવ્યા અને એ લોકો
હા, એટલે શેરડી તમારા પરિવારમાંથી તમારા ગામના બીજા પરિવારો શેરડીમાં સુગરમાં કામ કરવા જાય છે, ત્યાંથી તમે એમને બોલાવી લીધા.
હા, કરવા ગયેલા, બોલાવી લીધા અમે.
હા
એ લોકો કાગળિયા તૈયાર કરીને પછી અમે આપી દીધા.
હા,
નામ તો નહીં મળે, પણ 35માંથી તો 3 જણને જ આવ્યો. હા, ત્રણ, હા, 3 જણને જ આવ્યો.
ત્રણ જણના જ ઘર મંજૂર થયા છે. તમે કાગળિયા તૈયાર કરવામાં કેટલા ખર્ચા કર્યા?
ખર્ચો થઈ ગયો હે.
એટલે 2000, 3000, 4000?
3-4 હજાર થઈ ગયા.
3-4 હજારનો ખર્ચો, એટલે એમણે 3-4 હજારનો ખર્ચો કર્યો છે. અને જે એમણે કામ બગાડ્યું છે કે સુગરના કામ કરવા ગયેલા મજૂરો પાછા આવી અને અહીંયા એમના ઘર મળશે એ આશાએ એમને તેમને રોજી રોટી બગાડી, એ પણ એમને ખોટમાં છે. અને એમનું કહેવું તો એવું પણ છે કે અમારા ઘર કરતાં તો અમારા કાગળિયામાં વધારે પૈસા જાય છે, કારણ કે અમુક લોકોનું કહેવું એવું છે કે 2 થી 3 વાર કાગળિયા લેવામાં આવે છે, પણ ઘર એક પણ વાર મંજૂર કરવામાં આવતું નથી. આ તમે ઘર જો, એ ઘરના બહારના તો ઠીક, બહારનું જ નથી. એમને આ રીતનું એક લોક કરવામાં આવ્યો છે. આ ખોલો એટલે અંદર ઝાપલું જતું રહે છે, વાંસનું બનાવેલું. અને આ ઘરની પરિસ્થિતિમાં આજની તારીખે અહીંના લોકો રહેવા મજબૂર છે. છતાં પણ સરકારની જે પણ ગ્રાન્ટ આવે છે, સરકારના જે પણ લાભો મળે છે, એ આવા પરિવારોને લાભો નથી મળતા, ખાસ કરીને આદિમ જૂથના લોકોને. તમે શું કહેશો કે તમારા 35 જણા નામ મંજૂર કરવામાં આવ્યા છે અને પછી તમને એમ કહી દેવામાં આવ્યું છે કે હવે ફક્ત 3 જણને જ ઘર મળશે, તમે શું કહેશો એના માટે?
એમાં એમ કહેવાનું કે 35 જણને બધાને મળવા જોઈએ.
35 જણને મળવા જોઈએ, એ બધા મળવાને પાત્ર છે, કારણ કે અમુકના ઘર એવા છે કે એના બહારના પણ નથી અને આજની તારીખે વાંસના ઝાપલા જ બનાવીને એ લોકો ઢાંકી રાખે છે, એ જ પરિસ્થિતિ છે.
હા, માત્ર છે. નથી. હા, એ પરિસ્થિતિ
તો તમે એના માટે સરકારને શું કહેશો?
આપે સરકારને એમ કે બધાને 35 35 જણને આવાસ મળવા જોઈએ.
35 જણ આવાસ મળવા જોઈએ.
હા,
અહીંયા કેટલા લોકો એવા રહે છે, કેટલા લોકો નોકરી કરે છે આ મોહલ્લામાંથી?
આ મોહલ્લામાં કોઈ નથી નોકરીવાળું, કોઈ નથી.
નોકરીવાળું કોઈ જ નથી. તો બધા શું કરે છે? બધા બધા મજૂરી કરે છે.
બધું મજૂરી કરતા છે. હમ.
મજૂરી શામાં જાય છે કે રોજ કોઈ એના ખેતરમાં મજૂરી કરવા જાય છે કે પછી કઈ કંપનીમાં જાય છે કે કોઈ બીજી જગ્યાએ?
બધા શેરડીમાં જાય ને અમુક ખેતી મજૂરીમાં જશે.
ખેત મજૂરમાં જાય છે અને શેરડી સુગરમાં કામ કરવા જાય છે. કાગળિયા કેટલી વાર આપ્યા? મને એવું કહેવામાં છે કે પંચાયતમાં આપ્યા, તાલુકા 4 વખત.
એમ ચાર વખત આપ્યા.
એક સરખાના સરખા કાગળિયા 4 વખત આપ્યા.
હા, એક સરખા ચાર વખત આપ્યા.
હા, તો ઘર 4 વખત મંજૂર થયું કે એક જ વખત?
એક વખત બી નથી મંજૂર થયા.
એટલે કાગળિયા 4 વાર આપ્યા પણ ઘર એક વખત બી મંજૂર થયું નથી.
નથી.
તો તમને શું લાગે કે હજુ પાંચમી વાર કાગળિયા આપશો તો મંજૂર થશે ઘર?
આમ સરકારને આમ એમ મંજૂર આપીએ કે આ કાગળિયા આપ્યા એ અમારે બધાને 35 35 જણને મંજૂર આપે એવો લાભ એવો.
હા, લાભ મળે એવો. સરવી ઉનાઈ ગામના સરપંચશ્રી છે, જે આદિમ જૂથને જે સહાય મળે છે, જે યોજના મળે છે, જે આવાસો આદિમ જૂથને પીએમ યોજનામાંથી આપવામાં આવ્યા છે, પણ અહીંયા સુધી પહોંચ્યા નથી, અહીંયા મળ્યા નથી. તો એમના માટે મનીષભાઈ સરપંચ શું કહે છે આપણે એમને પૂછીએ. મનીષભાઈ, તો આ જે યોજના છે એમાં કેમ 35માંથી 3 જ જણને મળ્યા?
હાલમાં ટૂંક સમયમાં પીએમ જનમન કાર્યક્રમ રાખવામાં આવ્યો. આદિમ જૂથને બધી જ સવલત આપે એના માટે મોટા પ્રોગ્રામો ગામે ગામે કરવામાં આવ્યા.
હા
જ્યાં જ્યાં આદિમ જૂથ છે એ ગામમાં જઈને બધા અધિકારીઓને ત્યાં ટેબલો બેસાડ્યા, મંડપો પાડ્યા, મોટા મોટા તાઇફાઓ કર્યા અને સરકારશ્રીની ગાઈડલાઈન હિસાબે એમને બધી જ સુવિધાઓ મળે, જેમ કે પ્રધાનમંત્રી આવાસ યોજના, જે વિધવા બહેનો એ ગંગા સ્વરૂપ તે યોજનાઓ, પાણીથી વંચિત હોય તો પાણી માટે તેમને બોર, પાઇપલાઇનની સુવિધાથી માંડીને રસ્તાથી માંડીને તમામ સુવિધાઓની ચર્ચા કરવામાં આવી.
હા હા હા.
આદિમ જૂથના તમામ માણસો શેરડી કાપવામાં કામે જતા રહે છે, પણ આ લોભામણી સ્કીમ જોઈને શેરડીનું કામ છોડીને એ લોકો પાછા ગામે આવી ગયા. અમને પણ એક આશા જાગી કે આ પ્રોગ્રામ અંતર્ગત આ ગરીબોને આવાસો મળશે, બધી યોજનાઓ મળશે એમ કરીને મળશે.
બધી યોજનાના લાભો મળશે. હા,
એના માટે અમે શનિ રવિ પણ પંચાયત ચાલુ રાખી, અમારા સ્ટાફને બેસાડીને તમામ ડોક્યુમેન્ટ જે ઘટતા હતા તે તૈયાર કરાવ્યા.
તૈયાર કરાવે.
બધા જ ડોક્યુમેન્ટો 35 જણની યાદી બનાવીને અમે એમને આપી.
આપી.
પણ થોડા સમયમાં આ લોકોએ ખર્ચો પણ કર્યો. જે જે કાગળિયા ખૂટતા થયા, વાંસદા 3થી 4 ધક્કા ખાધા. એમાં જે ઘટતી ખટતી કુડી હતી એ સ્ટેમ્પ પેપર લેવાથી માંડીને તમામ ખર્ચો પણ આ લોકો પાસે કરાવ્યો. અને જ્યારે પછી યાદી આવી તો 35ની જગ્યા ફક્ત 3 જ જણના ઘર મંજૂર થયા.
3000.
એ જોઈને ખૂબ દુઃખ થયું અમને અને અમે પાછા ભેગા થયા. એમની જોડે અમે બધા જે ડોક્યુમેન્ટ કર્યા એ બધા એડે ગયા. અમે ટીડીઓ સાહેબને બી રજૂઆત કરી તો એ એવું કહેવા માંગે છે કે જમીનનો અભાવ આ તે. તો જે ઘર જ્યાં બનેલું છે, અમારું કહેવાનું એવું છે કે જે ઘર જ્યાં બનેલું છે તે જ તોડીને પાછું બનાવે, કાચું ઘર તોડીને પાકું બનાવે, પણ એમને આવાસનો લાભ મળે.
હા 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 લાભ મળે.
પણ સરખો અમને જવાબ મળ્યો નથી. તો આવતીકાલે અમે તમામ આદિમ જૂથના આગેવાનોને લઈને ટીડીઓ સાહેબને રૂબરૂ મળવા જવાના છે.
હા
જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડત ચાલુ રાખીશું. ધરણા કરવા પડે તો ધરણા બી કરીશું, પણ અમારી ટીમ આદિમ જૂથ સાથે રહીને એમના જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી અમે લડત આપીશું.
હા. અને એમની સાથે લડત કરી અને એમને ઘર કે જે પણ આવાસ યોજના છે, જે પણ એમના સહાય મળે છે સરકારમાંથી, એ સરકારમાંથી સહાય તમને અપાવીને રહેશો. સરકાર તો જાહેરાત ઉપરથી આપી દે છે, તો શું નીચેના અધિકારીઓ નથી કામ કરતા કે પછી નીચેના સરકારના પ્રતિનિધિઓ કામ કરવા નથી દેતા? તમને શું લાગે છે?
હવે બધી જ ગોળ ગોળ વાત લાગે અમને.
હા
મુખ્યમંત્રી આવ્યા હતા તો જેટલા લાભાર્થી છે તેમને બધાને વાંસદા બોલાવી લીધા.
હા
હોશે હોશે બધા કામ છોડીને ત્યાં ગયા કે અમને આવાસ મળશે એમ.
હા.
પણ હવે મુખ્યમંત્રી આવીને ગયા, એને આશ્વાસન આપી ગયા હોય છતાં પણ નહીં મળતો હોય તો આપણે કોને દોષનો ટોપલો આપવો?
તો પછી એવું થયું કે મુખ્યમંત્રીએ લોભામણા વાયદા કરી અને પબ્લિક ભેગું કરવા માટે બધાને ભેગા કર્યા એવું લાગે છે.
તો સીધી વાત થઈ ગયા. તો જેવા પ્રોગ્રામ પતી ગયો ને યાદી આવી ગઈ 3ની.
ત્રણની જ.
હા, તો પહેલાં 3 જણને બોલાવવાના હતા.
તો મનીષભાઈ આપણને કીધું તેમ કે પહેલાં ત્રણ જણને જ બોલાવવાની જરૂર હતી, બધાને બોલાવી અને ત્યાં તમારે તાઇફા કરવાની જરૂર ન હતી અને પબ્લિક જ ભેગું કરવું હતું તો પછી તે પ્રમાણે કહેવું હતું કે ભાઈ, પબ્લિકની જરૂર છે અને તમે મુખ્યમંત્રીશ્રીના પ્રોગ્રામમાં આવજો, આ રીતનું કંઈક કહેવું હતું. પણ આવી રીતે બિચારા ગરીબ અને આદિમ જૂથના પરિવારના કામ ધંધો છોડી અને પછી આખો દિવસ એમના તાઇફામાં શોભા વધારવા માટે લોકો જાય છે, એના કરતાં ન આપે તો સારું, એ પણ લોકોનું કહેવું છે. હવે જોવાનું રહ્યું છે કે આગામી સમયમાં કાલના દિવસે એટલે કે તારીખ 29ના રોજ મનીષભાઈ અને બીજા આજુબાજુના ઘણા ગામોમાંથી એવા જે લાભો નથી મળ્યા એ બધા જ એક આવેદનપત્ર અને ટીડીઓ સાહેબને રજૂઆત કરવા માટે વાંસદા તાલુકા પંચાયતે ભેગા થવાના છે. તાલુકા પંચાયતમાં ટીડીઓ સાહેબ શ્રી આપણને શું જવાબ આપે છે? હું છું son of adivasi, GJ desi news.